બાવળાની નગરપાલિકામાં બાવળા નગરજનો દ્વારા તાળાબંધી કરવામાં આવી. વરસાદ ક્યારનો વિરામ લઈ લીધો છે, તેમ છતાં ઘણી બધી જગ્યાઓએ પાણી ભરાયેલા જોવા મળે છે. Story report by Ganesh Rawat, Bavla.
મારું નામ ચૌહાણ બલદેવભાઈ ઈશ્વરભાઈ. હું વિવેકાનંદ ટાઉનશીપનો ચેરમેન છું, ચલોડા આવાસનો, બરાબર. અમારે મુખ્ય સમસ્યા એ છે કે છેલ્લા વીસ દિવસથી અમે પાણીમાં, ગંદા પાણીમાંથી અવર જવર કરીએ છીએ. નગરપાલિકા તરફથી અમને ફક્ત ડીઝલ પેટે પૈસા આપે છે અને ટ્રેક્ટરની સુવિધા અમે જાતે જ કરી છે. હવે ટ્રેક્ટરની અંદર કોઈ જાનહાનિ કે કોઈ માલહાનિ થાય તો નગરપાલિકા એની કોઈ જવાબદારી રાખતી નથી અને રોડને એ તૂટી ગયું છે અને રોડ ઉપર ગંદા પાણીનું અતિશય ઉપદ્રવ થઈ ગયો છે, જેના કારણે તે કોવાણ એટલા પ્રમાણ પુષ્કળ પ્રમાણમાં થઈ ગયું છે. અને એનો અત્યારે અમે ત્રણસો જણા હાલ આવ્યા છે નગરપાલિકામાં. અમે નગરપાલિકાના ચીફ ઓફિસર અને મામલતદાર જોડે પહેલાં પરમિશન લીધી હતી અને શુક્રવારે હાજર રહેવાની વાત કરી હતી, છતાં બંનેમાંથી એક બી જણ હાજર નથી ને આટલા બધા માણસો પોતાની રોજગારી મૂકી અને પોતાના આંદો આંદોલનમાં જોડાયા છે, છતાંય કોઈ ફોન ઉઠાવતું નથી કે કોઈ અહીં આવતું નથી.
હાલમાં તમે લોક માર્યા છે નગરપાલિકાએ, એ કયા હેતુથી માર્યા છે?
હમ. એક અમારા પ્રશ્નનું અમારે સોલ્યુશન લાવવાનું છે. અમે એક બીજો માર્ગ બતાવ્યો છે, પણ એ માર્ગમાં તે ચીફ ઓફિસર કે અમે કંઈ કરી ના શકીએ, તો અમે શું કરીએ?
મારું નામ પરમાર કૈલાસબેન જે છે. હું પ્રધાનમંત્રી આવાસ યોજનાના મકાનમાં રહું છું, ચલોડા રોડ ઉપર છે. ત્યાં વીસ દિવસથી અમે એટલા બધા ખરાબ પરિસ્થિતિમાં જીવીએ છીએ, એટલું બધું ઝઝૂમી રહ્યા છે. અમારા બાળકોનું ભવિષ્ય મતલબ ખેલવાઈ ગયું છે. એટલે હું એ જ કહેવા માંગુ છું કે બાળકોના ભવિષ્ય માટે નગરપાલિકાએ આજે ને આજે નિર્ણય લેવો પડશે અને આ નહીં થાય ત્યાં સુધી અમે અહીંયાથી જવાના નથી. અમારા બાળકો પરીક્ષા આપવા ઘરે ગયા છે, હજુ આવ્યા નથી અને એ લોકો ક્યારે આવશે એનું પણ કોઈ રસ્તો નથી. તો આ રસ્તો જ્યાં સુધી નહીં થાય અને જ્યાં સુધી આ આવાસ માટે યોગ્ય પગલાં નહીં લેવાય ત્યાં સુધી અમે અહીંથી ખસવાના નથી. અને જ્યાં સુધી આ જે મતલબ આ રસ્તાનું વીસ દિવસ થઈ ગયા, અમે એટલા બધા પરિસ્થિતિમાં ખરાબ રીતે જીવી રહ્યા છીએ કે અમારી નોકરી નોકરી પણ ખેરવાઈ ગઈ છે. આજે જ મારો ફોન આવ્યો, કાલથી નોકરી ના આવતા. મતલબ કે નોકરી માટે પણ બહુ પ્રોબ્લેમ છે અને બાળકોના ભવિષ્ય માટે પણ પ્રોબ્લેમ છે. તો હું એટલું જ કહેવા માંગુ છું આ નગરપાલિકાને કે જો આજે આ કાર્યમાં તમે સાથ સહકાર ના આપી શકતા હોય તો પછી અમારા ભવિષ્યનું શું થાય? મતલબ કે આ ભવિષ્ય માટે તમારે કંઈ કરવું જ પડશે અને જ્યાં સુધી નહીં કરો ત્યાં સુધી અમે ઝઝીમી રહીશું અને ત્યાં સુધી અમે અહીંથી ખસીશું નહીં. બાળકે બાળકોના ભવિષ્ય માટે, બાળકો ટ્રેક્ટરમાં બેસે તો એનું શું? કંઈ પણ થશે તો કોની જવાબદારી રહેશે? બાળકો ઉપર ચડતા હોય, ઉતરતા હોય તો એટલું ટેન્શન હોય કે બાળકને ક્યાંક વાગી જશે. બાળક મતલબ એક જગ્યાએ કદાચ બાળક પડી ગયું, માથા વાગી ગયું તો એનું કોણ મતલબ માય ધરી લેશે?
જાનહાની થાય તો કોણ જવાબદાર?
તો કોણ?